તો વાત કરીએ મહીસાગરની. મહીસાગર જિલ્લાની ભાજપ શાસિત લુણાવાડા નગરપાલિકામાં ભ્રષ્ટાચારની રજૂઆતો બાદ વિજિલન્સ તપાસ શરૂ કરવામાં આવી છે. ગાંધીનગરથી શહેરી વિકાસના નાયબ કમિશનર અને વડોદરા પ્રાદેશિક કચેરીની ટીમે લુણાવાડા પહોંચી તપાસ હાથ ધરી હતી. પાલિકા પ્રમુખ ડોક્ટર કીર્તિ પટેલ સામે એલઈડી લાઇટ ખરીદી, ટાઈમર સ્વિચ ઓફ સ્વિચ કૌભાંડ અને સ્વિમિંગ પુલમાં બારોબાર ચૂકવણા અંગે ગંભીર આક્ષેપો થયા છે. આરોપ મુજબ એલઈડીમાં પંદર લાખ રૂપિયા, ટાઈમર સ્વિચમાં બત્રીસ લાખ અને સ્વિમિંગ પુલમાં ચાળીસ લાખ રૂપિયા બારોબાર ચૂકવવામાં આવ્યા છે. આ સમગ્ર મામલે વિજિલન્સ ટીમે સ્થળ પર તપાસ કરી હતી. ટીમે ત્રણેય કામો સંબંધિત દસ્તાવેજી પુરાવા અને ફાઇલો એકત્રિત કર્યા હતા અને વધુ તપાસ માટે ગાંધીનગર રવાના થઈ હતી.